નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. બાયડના વાત્રકગઢ ગામમાં સિદ્ધ રામદેવજી ભગવાનનો દસમો તેત્રીસ જ્યોત પાટોત્સવ યોજાયો. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ખારી અને વાત્રક નદીના સંગમ પર આવેલા વાત્રકગઢ ગામના દીપસિંહ અભયસિંહ અર્જુનસિંહ ઝાલા પરિવારના પટરાંગણમાં માઘી પૂર્ણિમાની પાવન તિથિએ સિદ્ધ રામદેવજી ભગવાનનો દસમો તેત્રીસ જ્યોત પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. સંતોના સામૈયા અને હરિભક્તોના પૂજન વડે કાર્યક્રમની શુભ શરૂઆત થઈ હતી. સૌ શ્રદ્ધાળુ ભક્તોના આગમન સુધી સમૂહ ભોજન પ્રસાદ કરાવાયો હતો. સાલ અને લાલ રૂમાલ વડે સંતો, ગાદીપતિ અને આગંતુક મહેમાનોનું ભાવભીનું બહુમાન કરાયું હતું. મોડી રાત્રે બાર વાગ્યે ચુણેલ આશ્રમના સદગુરુ શ્રી સંતરામ બાપુ અને ફાગવેલ સનાતન આશ્રમના સદગુરુ શ્રી ભક્તિરામ બાપુના વરદ હસ્તે સિદ્ધધણી રામદેવજી ભગવાનનો દસમો તેત્રીસ જ્યોત પાઠ પૂરવામાં આવ્યો. બાપુએ ચાર જુગના ચાર પાઠનો ભક્તિ મહિમા સમજાવ્યો હતો. બુલંદ સુરમાં સિદ્ધ રામદેવજી ભગવાનની હિન્દી, ગુજરાતી બે આરતી કરાઈ હતી. જ્યોત પ્રજ્વલિત થતાની સાથે જ રામદેવજી ભગવાનના જયઘોષ વડે વાત્રકગઢનું ગગન ગુંજી ઉઠ્યું હતું. ભજનાનંદી ભજનીકોએ સુરતમ ભજનો નાભિકમળથી પ્રસ્તુત કર્યા. દૂર દૂરથી આવેલ શ્રદ્ધાળુઓ જ્યોતપાઠ દર્શનનો લાભો લઈ ધન્ય બન્યા હતા અને જ્યોતપાઠ આયોજકશ્રીની કામગીરી લોકમુખે વખણાઈ હતી. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, બનાસકાંઠા.